ખીમજીભાઈ ખારચિયા.
હાલો, બારસો રૂપિયા, બારસો અલ્પેશ આમાં.
ભલે સમા.
અગિયાર પચાસ ખરા, અગિયાર પચાસ ખરા, અગિયાર પચાસ ઉપર નથી ને પંચાવન આઠ સિત્તેર એંસી નેવું પંચાણું પંચાણું છન્નું અઠાણું બાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ બારસો વીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્તર બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન આઠ સાઠ સાઠ સત્તર અડસઠ સિત્તેર પંચોતેર તોતેર એંસી એંસી બાર
ઓલા પછી વેચાણ એમાં આમાં કેટલા બધા ઓલો એક વાંધો હતો કૃષ્ણમાં તો છત્રીસ ભાવ રહ્યા જેની કરતા કલર હારું હવાય ઓછી.
બાર અગિયાર રૂપિયા
એ ઉકલ છે એ.
હલો
હાલે ઉભો રે.
બારસો
ભાઈ સામા ઓલા કરતા હારું તેરસો મીંડી મારી પૈસા નો જાય.
અઠાણું અઠાણું નવ્વાણું તેર સો બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ ઉપર હવે કોઈ સચિવામાં આવ્યા.
એટલે બાબા.
તેરસો ને છત્રીસ રૂપિયા ધાણા મીડિયમ હોવા સાથે.